થાય અને ઘણા આગેવાનો હું જોઉ્યા છે રામેશ્વર ગામથી વધારે બાદલપુર થી પેલા બેન આવ્યા અને બીજા આગેવાનો આવ્યા છે માન્ય કાળાભાઈ બલદાણીયા સાહેબ આવ્યા છે સરપંચશ્રી છે એ સિવાય જે કઈ પણ આગેવાનો વડીલ શ્રીઓ આવ્યા છે બધાનો હું આભાર માનું છું વિશેષમાં આ ગામમાં ઉભા હોઈએ તો નોંધ લેવા જેવા આપણા સૌના આગેવાન માનની રાકેશભાઈ સાવલિયા સાહેબ આપણા સરપંચનો પણ હું વિશેષ આભાર વ્યક્ત કરું છું અમારા આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના અડીખમ યોદ્ધા કૈલાશભાઈ સાવલિયા એમને પણ વિશેષ આભાર વ્યક્ત કરીએ માનની રૂપાપરા સાહેબ અમારા વકીલભાઈ જૂના અને જાણીતા હરિભાઈ ધડુક બાબત છે પણ એ સિવાય આભાર માનવાનું એનાથી મોટું કારણ છે પ્રભાતપુરના રાકેશભાઈના નેતૃત્વમાં જે કઈ યુવા દોસ્તો હતા યુવા બિલખાના બૂથમાં બેઠા હતા મેવાસાના બૂથમાં હતા થુમાડામાં હતા તમે મત આપી અને મને ચૂંટણીમાં સપોર્ટ કર્યો એ તો અલગ વાત છે પણ દ ગામના બૂથમાં મત ખરખા પડે ખોટા નો થાય એમાં જે ટેકો કર્યો એ બહુ મોટી વાત છે અને એ બદલ હું આખા ગામની ટીમનો બધાનો આભાર માનું કેમ કે એ એનાથી મોટી વાત છે આપણા ગામમાંથી મને હજાર મત મળે પણ અડખે પડખે દ ગામની અંદર પાંચ ખોટા નાખી જાય તો

અલગ અલગ ગામમાં અલગ અલગ ઘટનાઓ બની પણ એ તમે હતા એટલે બધું ઘીના ઠામમાં ઘી પડી ગયું ને મજા આવી ગઈ એ બધા ફરીવાર વારંવાર ગામનો આભાર માનું દોસ્તો આ ચૂંટણીમાં હું જ્યારે ગામડે ગામડે ફરતો હતો ત્યારે બધાયને મેં કીધેલું કે આ ચૂંટણી જોયા જેવી થવાની છે અને થઈને જોયા જેવી હા મારી ઉંમર પાંત્રી વર્ષની છે પાંત્રી વર્ષની કરતા ડબલ જિંદગી જોઈ નાખી હોય એવા અનેક વડીલો બેઠા તમારી જિંદગીમાં આવી ચૂંટણી તમે નહીં જોઈ હોય સાંસદ આવી ધારાસભાની સૌથી રસાકસીવાળી ચૂંટણી સરપંચ ની કાયમ હોય કેમ કે એમાં એક એક મતનું વજન વધારે પડે અને એ સરપંચ ની ચૂંટણીમાં સંખ્યા ઓછી હોય મતદારોની સરપંચ બનવાની ફોર્મ જાજા ભરાણા એટલે રસાકસી હોય આ ગુજરાતના ઇતિહાસમાં એવી આ પહેલી ચૂંટણી છે કે જેમાં સત્તામાં બેઠેલા લોકોએ પોતાની તમામ તાકાત કામે લગાડી દીધી અને કેટલા તળિયે જાશે કેટલું હલકું કામ કરશે એનું કોઈ મીટર નહોતું જેટલું જવાય એટલું હેઠે ગયા આ ચૂંટણીની અંદર બે વસ્તુની નોંધ બહુ મોટા પાય ઇતિહાસમાં લેવાવાની છે આજથી દસ વરસ પછી લોકો યાદ કરશે ત્યારે બે વાતની નોંધ લેવા છે એક કે આ વિસાવદ રહેસાણ જૂનાગઢ તાલુકાના તમામ ગામના મતદારોની નોંધ ઇતિહાસમાં લેવાઈ ગઈ છે કે હજર માણસો છે પહેલી નોંધ તમારી લેવા છે કે કેવા માણસો છે કેવા પરિપક્વ છે કેટલા રાજકીય રીતે તજજ્ઞ છે કેટલા કોઠાહુજવાળા વાળા છે કેટલા મક્કમ મનના માણસો છે કે આપની સરકાર સામે આવી ગઈ

બધા જ ઉપાયો ભાજપે પય હમણાં હું સુરેન્દ્રનગર ગયો તો ન્યાથી મને જાણવા મળ્યું કે વિસાવદર વેસાણ અને જૂનાગઢના પોલીસ સ્ટેશનમાં જે-જે પોલીસવાળા નોકરી કરી ગયા હતા અત્યારે ગામની ને બીજી જગ્યાએ નોકરીમાં બદલી થઈ ગઈ હોય એને વાજેવાળાએ 15-15 દિવસની રજા મુકાવડાવીને આયા એમના મધરો અધર કામ વાપું છું કે તમે જારે વિસાવદર વેસાણ કે જૂનાગઢ માં પીઆઈ પીએસઆઈ હતા ત્યારે જેને જેને તમે કાઈ દારૂ વેચવામાં માં રેતી કાઢવા સપોર્ટ કર્યો હોય એ ગુંડા તમે આવીને સમજાવો ને કે કિરીટ પટેલ ને મત આપો એ વાત માહિતી સુરેન્દ્રનગરથી મળી જેટલા આથી નોકરી કરીને બદલાઈ ગયા હતા એને એ પાછું કામ વાટું દોસ્તો આ બધી જ તાકાત લગાવી લીધા પછી પણ જીત જનતાની પોતાની થઈ

ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આ એવી ચૂંટણી થઈ કે 23 તારીખે પરિણામ આવ્યું એની ઉજવણી હજુ સુધી હાલે છે હજુ હજુ ઊભું છે અને હજુ મને એવું લાગે આમ નામ હટાવી આવી ગયું આ હરખ છે શેનો હજારો લોકો ચહેરા ઉપર આ હરખ કઈ વાત નો ગોપાલ ઇટાલિયા જીતી ગયો એ વાત નો નહીં વર્ષોથી થી પીડા કાતા ને એ પીડા કઈ ઓછી થઈ હોય ને એવો અંદરથી અહેસાસ આવ્યો ને એ વાતનો નો હરફ બતા મોટા બોલ આ વાજે માળા બોલવાનો ના દેતા કોઈ ને એક શબ્દ બોલો એટલે તરત પોલીસ ગુંડા દાદાગીરી ચાલુ થાય હરખ ઈ વાતનો નો છે હવે કઈક અમે મોકળા મત થી કઈક બોલી એક છું ઈ વાતની ખુશી આખા ગુજરાતમાં ના ચહેરા ઉપર આ વાજે સરકારી તંત્રને ને બાન માં લીધેલું કે કાય પણ તમે સેજે અવાજ ઉઠાવો રજૂઆત કરો એટલે તરત ખામો એવો જવાબ ખાઈ ગલે છે જાદત કર દે હવે હું થયું છે ખબર છે આ ચૂંટણી નું પરિણામ આવ્યા પછી કેટલા કામ તો એમ નામ થાવા મિડ્યા ખાલી એમ કે ભાઈ ગોપાલ ફોન કરું નાને બોલો હારું હારું થાવા મિડ્યું તો સાચું બોલું છું ખોટું કેટલા કામ પાટે ચડવા મિડ્યા હરક ઈ વાત નો છે હરક ઈ વાત નો છે કે આટલા વર્ષો સુધી જનતાએ ઘણા નેતા ઘણી પાર્ટી ઉપર અફતરા કર્યા ભાજપમાં તો જાવું નહોતું ભાજપને મત દેવો નહોતો ભાજપ હાલે એમ નહોતું પણ હામે જેટલા ફતરા કર્યા ને એમાં તે ફેલ ગયા એમાંય હતાશ થયા એમાંય નિરાશ થયા એમાંય થાક્યા હતા કે આમ નો ઠેર્યા પણ આમ જ નથી ઠરતા એટલી બધી નિરાશા એટલો બધી હતાશા એની વચ્ચે તમે બધાએ એક ફજરબમ માણાનો ફજરબમ પાર્ટી જીતી ગઈ ને એ વાતનો હરખ આખા ગુજરાતને હવે પારિતો સરપંચ જેમ કીધું ને કામ કામ ની રીતે પણ જીવો બરાબર નું दामો અને હરખાય આ હરખ એ વાતનો છે કે આ માણા કઈ કરશે અને મને હરખની વાત તો છે કે 10 વર્ષથી અમે વળ ખાતા કે ઢેલ નોતો પડતો તમે પહેલી વાર ઢેલ પડ્યો અને અમને એવળો હરખ છે કેટલો હળિયા હું કરું તમે જોતા જશો ને હરક જ હોય ને ધ વરે અમારો બાપો આવ્યો અમને હરક છે જામો દીધો ભાઈ વિસ્તાવદર જૂનાગઢ પ્રભાતપુર વાહ ભૂકે ભૂકા અને આપણે હરકમાં એટલું જ વલી બાજુ પકડ કાઈ છે એક શબ્દે ચૂટણી પછી કોઈ બોલતા નથી કા હું છે એમ ગયા પણ હા સન્નાટો થઈ ગયો છે એની ખબર પડી ગઈ છે કે આ નોતું કરવાનું એવું થઈ ગયું સી આર પાટીલે ગુજરાત જનતાને ચેલેન્જ કરવામાં જનતાને લલકારવામાં કઈ બાકી નથી રાખ્યું કેમકે એની માનસિકતા એથી ધારું લેને પાડવું આ ધારાસભ્ય ખરીદી લો આ લઈ લો કોણ વધુ બોલે લાવો એને લઈ લો ગમે ત્યારે ગમે એને લઈ લઈને ચૂંટણીઓ આવે આ ચેલેન્જ કોને થઈ જનતાને થઈ ગઈ કે જાઓ તમારો ધારાસભ્ય ખરીદી લીધો હું આ પહેલી વાર ઓહો ઓહો રાગે રાગે બધું હેલું જતું હતું ભૂપતભાઈ નો કઈ ગયું હોત પાંચ વર્ષે વર્ષ એમના ડીંગો કરવા દીધું હોત તો કઈ ઉપાધ્ય પણ એના ભાઈક હશે ને બાટી લાઈન નહી બધું વ્યાતું જ ઉપાડીને

એક મત આપવાથી એક ધારાસભ્ય બને એ તો બહુ સામાન્ય વાત છે તમારા એક મત થી તમને કેવડા મોટા આશીર્વાદ મળ્યા છે તમને કલ્પના નથી કેમ કે હજારો માણાને હવે આમ છાતીઓ પાણી છે કે હવે કાંઈક થાય એ આશીર્વાદ કેવડો હોય તમે જો હવે આખા કાઠિયાવાડમાં ખાસ કરી જો કામ ન થાય એટલે તરત પબ્લિક કે વિસાવદર વાળી થાય હો

ગામ હરફ વ્યક્ત કરે જનતા પોતે સ્વયં હરફ વ્યક્ત કરે એ ભાજપવાળા નથી દો એટલે એને પહેલા તો એવું ચાલુ કર્યું કે એક સીટ જીતે હું આટલો ઉપાડો લીધો છે જ્યાં હોય ને એમ કે છે એક સીટ જીતે હું ઉપાડો લીધો છે ભાઈ દુનિયામાં ક્યાંય પણ ચૂંટણી થાય તો એ ખામે એક જ જીતે બે કે જીતી પણ આ હરખ ઉપાડો શેનો લીધો છે કે જીત્યો એક છે પણ હરાવી આખી સરકાર છે ને એનો અમે ઉપાડો લીધો છે અમે આખી સરકાર હરાવી છે બધા ભેગા મળી તમારા મંત્રી હરાવ્યા સાંસદો હરાવ્યા મુખ્યમંત્રી પ્રદેશ પ્રમુખ તમારા ગુંડા બુટલેકર બધું હરાવ્યું અને તમામ તંત્રને હરાવીને અમે અમારો છોકરો જીતાડ્યો ને એ વાતનો આ ઉપાડો લીધો છે લેવાનો કે એક અમે એક ન આખી સરકાર જો ન આવતી ચૂંટણી લડવા તો એ કારણ એક જીતે એમ ઘટના બની

કેળામાં એક તો મુખ્ય કેળાનો પ્રશ્ન હોય ને એક તો કોકના ખેતરમાંથી વર્ષોથી હાલીને જાતા હોય પોતાના ખેતર હવે કે ના પાડતી હતી ઘઉં નહીં હાલવા બસ પછી મામલતદારમાં જ્યાં પ્રાંતમાં જ્યાં થતું કઈ છે નહીં તો કેળાના પ્રશ્નો જમીન માપણીના પ્રશ્નો અને હાથબારની અંદર જે કઈ અવળડવળ ડવળ થયું હોય કઈક લોચા લપાચા થયા હોય એ તમામ પ્રશ્નોને લઈને હું જિલ્લા મોજણી અધિકારી આવે ડીઆઈ એલઆર ને મળ્યો ત્યાર પછી જંગલ વિભાગના જેટલા પ્રશ્નો છે ઇકોઝોન નો પ્રશ્ન હોય કે સામાજિક વનીકરણનો પ્રશ્ન હોય કે ઈડીસી કમિટીનો પ્રશ્ન હોય સેટલમેન્ટના ગામનો પ્રશ્ન હોય વન વિભાગની મંજૂરીના પ્રશ્ન હોય કે રેવન્યુની જમીનમાં નવા વીજળીના કનેક્શન લેવા માટે વન વિભાગમાંથી ક્યાંક લાઇન આપતી હોય એના પ્રશ્ન હોય આ તમામ પ્રશ્ન બાબતે હું ડીસીએફ સાહેબને રૂબરૂ મળ્યું ઊંડાણપુર કેની અરે બધી ચર્ચાઓ કરી આ સિવાય હું વીજળી વિભાગના સાહેબને મળ્યો આજે મળ્યો હું મહેસાણના સાહેબને મળ્યો જુનાગઢના સાહેબને મળ્યો વિસાવદરના સાહેબને મળ્યો નવા કનેક્શન લેવામાં જે અગવડતા પડતી હોય અથવા તો સર્વિસને ટ્રાન્સફર કરવી છે માનો જૂના બોરમાં પાણી ખૂટી ગયું ત્રણસો મીટર આખો બોર કર્યો તો થોડુંક દોડું લંબાવવું પડે એ પ્રશ્ન બહુ જટિલ છે આ સિવાય વીજળી વિભાગના અનેક પ્રશ્નો છે ખોટા બિલ આપી જાય છે દંડ આપી જાય છે ખોટી નોટિસો આપી જાય છે ખોટા કેસ કરી જાય છે ચેકિંગના નામે દાબ દબાણ કરી જાય છે સીમની અંદર કોઈનું રહેવાનું મકાન હોય સીમ વિસ્તારમાં તો એના મીટર નથી આપતા કનેક્શન નથી આપતા આ તમામ પ્રશ્નોને લઈને હું વીજળી વિભાગના ડેપ્યુટી એન્જિનિયરને મળ્યો આ આપણા આખા વિસ્તારના મોટા મોટા જેટલા રોડ છે એ રોડના પ્રશ્નો બાબતે હું જુનાગઢ જિલ્લાના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મળ્યો જેના અંદરમાં તમામ આખા વિસાવદર વિધાનસભાના રોડ આવે છે એ સાહેબને મળ્યો એમને મેં એક પછી એક રોડની આ નામ આ રોડ આ રોડ આ રોડ બધા રોડની ચર્ચાઓ કરી આ સિવાય હું અનેક બીજા અધિકારીઓને મળ્યો અને આપણા વિસ્તારના જે કઈ પ્રશ્નો હું જ્યારે ગામડે ગામડે ફરતો હતો ત્યારે મને ગામ તરફથી જાણવા મળેલા જેટલા પ્રશ્નો એ તમામ પ્રશ્નો મારા બુકમાં છે મારા મનમાં છે મને મોઢે છે અને બધા પ્રશ્નો લઈને હું અલગ અલગ અનેક જગ્યાએ મળ્યો હું અમરેલી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારીને મળ્યો અમરેલી જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના પંચાયત વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મળ્યો બગસરાના ટીડીઓને મળ્યો કેમ કે બગસરાના ચાર ગામડા આવે છે એટલે એનું જિલ્લા વહીવટી તંત્ર જે અમરેલીમાં આવે છે આ સિવાય સો વારિયા પ્લોટ અને બીપીએલના કાર્ડ બાબતે પણ મેં અનેક અધિકારીઓ સાથે ચર્ચા કરી છે કે આમાં આપણે શું સારું કરી શકીએ કેવી રીતે કરી શકીએ ભાજપવાળા એક તો ઓછું ભણેલા છે અને માનસિકતા હલકી છે એટલે એને દુનિયામાં ક્યાંય પણ સારું કામ થતું છે દેખાશે નહીં હું સતત સભાઓમાં છું રેલીમાં છું ગામડે ગામડે જાઉં છું સ્વાગત સંકાર કરું છું બધું જ કરું છું પણ પાછો મારી રીતે ટાઈમ કાઢીને હું અધિકારીને મળી આવું છું ચર્ચા કરી આવું છું રજૂઆતી કરી આવું છું પ્રશ્ન એ મૂકી આવું છું કેમ કે એ મારું કામ છે અને એ કામ હું મારી કામે કરી આવું છું બાલધાડી પરિવારને વાડા ફાળવવામાં આવે સરકારના નીતિ નિયમ પ્રમાણે અને જંગલની અંદર ઢોર ચાલવા દેવાનો અધિકાર આપવામાં આવે પેલા મસવારી પાસ આપેલા છે નથી જવા દેતા એ પ્રશ્ન તો એ પ્રશ્ન પણ મેં રજૂ કર્યો છે કલેક્ટરમાં લેખિતમાં અનેક એવા પ્રશ્નો છે જેના ઉપર મેં મારું કામ તો ચાલુ કરી દીધું છે આ જે થી ચાલુ કર્યું હોય તો કોઈ કામ મહિને પૂરું થાય કોઈ બે મહિને કોઈ ચાર મહિને રોડ નું કામ હોય તો ચોમાસા પછી ચાલુ થશે નાના મોટા દાખલા દુબલી ના કામ હોય ઉભા ઉભા થઈ જાય આ મેં એટલા માટે કીધું ભાજપ વાળા ઉપાડો લીધો છે હવે કામે લાગો તમે તરી વર્ષથી કામ ન કરતા મને સલાહ આપશો ત્રીસ વર્ષથી ભાજપની સરકાર એક દાખલો કઢાવવા માટે જનતા લાઈનમાં ઊભું રહેવું પડે તો એમને શરમ નથી આવતી હું તો મારું કામ કરું છું જાહેરમાં વિડીયોની સામે માઇકમાં કહી શકો છો કે આટલા સાહેબો મળી આટલી વાત કરી આટલું લેખિતમાં આપ્યું આટલી રજૂઆત કરી અનેક નાના મોટા કામ તો પતી ગયા પણ હવે ગણાવવા નહીં ન હોય એટલા નાના કામ હોય કે હવે ધારાસભ્ય છે નવડા મોટા ગામમાં ગણાવી તો આપણે ગુંડા લાગીએ કે ભાઈ તને એ ક્યાં ગણાવવાની જરૂર તો કરવા માટે પણ દોસ્તો હું તમને એટલું કહેવા માંગુ છું કે ભાજપને બહુ પેટમાં દુખ્યું છે અત્યંત પેટમાં દુખ્યું એનાથી હજુ નથી એ વાત સ્વીકાર થતી કે ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતી ચૂક્યો છે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય એવું નથી બન્યું કે ધારાસભ્યની ચૂંટણી પૂરી થાય મહિનો વહી જાય તો શપથવિધિ ન થાય ધારાસભ્ય કોઈ દી એવું નથી બન્યું ભાજપ હજુ એ વાત ગયા નથી ઉતરતી ગોપાલ જીતી ગયો

વાત કેટલી હોય શપથમાં હું એ 3 મિનિટ નું કામ છે વિધાનસભાના અધ્યક્ષની વ્યક્તિગત ચેમ્બરમાં મને બોલાવે ન્યા પ્રિન્ટ કરેલું એક કાગળ પડ્યું એમાં શપથ હોય હું ગોપાલ ઇટાલિયા ભારતના સાર્વભૌમત નખંડતા નાન તેની કા જે કાય આવતો હોય ઈ બોલી નાખવાનું થઈ ગયા શપથ એ કાગળ પર સહી કરો વાત પૂરી 3 મિનિટ નું કામ છે એ 1 મહિના જ ન થાય હું કામ કે भाजप એ વાત હજમ हजम થતી था थी गलाई न उतरती का હજુ એ એમ લાગે ના ના નો સપનું છે ઊંધા માથે નાખવાની જવાબદારી સતત અન્યાય કર્યો કોઈની વાત નહીં સાંભળવાની કોઈને બોલવા નહીં દેવાના આ ચૂંટણીમાં કઈ ઓછા દબાણ કર્યા આ કાળાભાઈ બેટા મને ખબર છે કેવડું દબાણ એમના ઉપર લાવવામાં આવ્યું પણ સિંહની હારે રહેલા માણસો આ તો સિંહનો મલક છે એને ખબર ન હોય કઈ કહેવાય નહીં કોઈને દબાવાય નહીં સિંહ જેવા માણસો અટક પ્રમાણે નેતા આવ્યા તા ગામડે ગામ જેની જે અટક એ અટકનો ભાજપનો નેતા તમારા ઘરે આવે એટલે ના ઠવાઈશ નહીં અટક વાઈશ આવ્યા ત્યાં નહોતા આવ્યા ચૂંટણીમાં મત જોતા હોય તો અટક પ્રમાણે નેતા તમારા ઘરે આવે

મેં એમ કીધું કે ગાળો ભલે એક તૂટ્યો પણ જેટલા માળા મેરા પરિવાર નો આખો માળો તૂટ્યો છે એનું હું કોઈની શરમ નથી વીજ તૂટી જાય છે ત્યાં સુધી કોઈની આંખ નથી ઈ બ્રિજ નબળો છે એ બાબતની રજૂઆત ત્યાંના જાગૃત નાગરિકોએ જિલ્લા પંચાયતના સભ્યએ ધારાસભ્યએ બધાએ 2020 ને 21 માં રજૂઆત કરી દીધી બધાના કાગળિયાય બહાર આવ્યા તમે જોયા છે 2021 માં રજૂઆત થઈ ગઈ કે બ્રિજ નબળો છે માણા મરે એમ છે આનું કઈક કરો માણા મર્યું નહીં ત્યાં સુધી ભાજપની સરકારની આંખ ન ખુલી ચૂંટણી હોય તો અટક પ્રમાણે નેતા આપડા ઘરે આવે હું તો તમારો છું ને આપણે બધા હારે રહેવાનું મામાનું માન રાખો કે રીતનું જે હોય હું કામ રાખવાનું તમારું માન રાખવી ભાજપનો નો માણસ જીતી જાય ને પુલ પડે મરી જાય તો શું કરવાનું સરકાર તમને હેલ્મેટ પહેરાવે આઈએસઆઈ માર્કા વાળું હેલ્મેટ જોશે પણ બ્રીજ તમારો આઈએસઆઈ માર્કા વગેરે નો હેલ્મેટ હોતો માન નાખે હેલ્મેટ આઈએસઆઈ માર્કા વાળું પહેરો અને બ્રિજ ઉપરથી પડે તો હેલ્મેટ બચાવી લે કે મરી જાય આઈએસઆઈ માર્કા વાળા થોડા બ્રિજે બનાવો કાં નથી બનાવતા અટક પ્રમાણે નેતા ચૂંટણી ટાણે મોકલવા હું અનેક ગામડાના બૂથે આકા મારતો મતદાનના દિવસે રાજકોટ થી કેશોદ થી માણાવદર થી મેંદડા થી વતલી થી અહીંયા તાલાળા થી સુત્રાપાડા થી આ બાજુ અમરેલીના અનેક ગામડાઓમાંથી એટલા બધા માથાભારે માણસો બધા ભાજપની સાથે સંકળાયેલા હોય ઈ ગુથની બહાર આટા મારતા વાત સાચી છે ખોટી બહારના માણસોની ગાડીઓ પરથી કાળા સ્કોર્પિયો ઇનોવાયો મતદાનના દિવસે તમે આટલું કરી શકો છો તો મત મળી જાય તમારી સરકાર બની જાય પછી કામ કેમ ન કરી

બિલકા પાસે જેમ જેમ ઓરા ગયા એમ ખબર પડી કપચી બધી સાઈડમાં ચડી ગઈ પોરી સિમેન્ટ હતી બે વાર ટાયર પર ચાર વાર ટાયર પર કપચી સાઈડમાં ખાડાનો ખાડો રહે ઠીંગડા પૂડાનું બીલ મુકાઈ જાય મેરેજમેન્ટ કીધું ભાઈ જિલ્લા એન્જિનિયરને ફોન કરો કે ઓક ભાઈ રેવા દે ખાડા આવશે અમારે આ રેવા દે કે હદે ભ્રષ્ટાચાર છે તમે વિચાર તો કરો કોઈને એટલી શરમ નથી હમણાં હું ડીપીઈ ની કચેરીએ ગયો તો ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ એન્જિનિયર ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ એન્જિનિયર નું કામ છે કે કોઈ પણ ગામની સરકારી શાળા બનતી હોય એમાં રૂમ બનતો હોય હાવ નવી શાળા બને ઓયડો પાડવાનો હોય રિપેરિંગ કરવાનો હોય એ બધું કામ બીપીઈ ની કચેરી સંભાળ